અને આપણા વચ્ચે આ કાર્યક્રમને જ્યારે શરૂઆત કરતા હોય, આ ટ્રસ્ટની શરૂઆત કરતા હોય ને ઘણા બધા ઉદ્દેશો દિવ્યાંગો માટે થતા હોય, ખરેખર આપણા માટે ગૌરવની વાત છે. અને લોકાર્પણ એટલે કે આ કાર્યક્રમનું જે લોકાર્પણ આપણી વચ્ચે થઈ ચૂક્યું છે, તાળીઓથી ફરીથી વધાવીએ. દિવ્યાંગ એકતા ટ્રસ્ટ, આ ખરેખર આ ટ્રસ્ટ આપણી વચ્ચે આજે ખુલ્લો મૂક્યું છે. અને
ઓમ જય કમળા સ્વામી. કરુણાધન પર બેસી શોભે. ઓમ હરે આપ પ્રભુ ચાર્યા બાવલની અમને સ્વામી સ્વામી સત્યનારાયણ સ્વામી સત્યનારાયણ. પ્રાણાય નમઃ, પરમાત્મને નમઃ, કેશાય નમઃ, પુરુષોત્તમાય નમઃ, સર્વાય નમઃ, મંગલમૂર્તये નમઃ, પ્રધાનાય નમઃ, પ્રાણાય નમઃ, સર્વેશ્વરાય નમઃ, વજ્રાય નમઃ, સર્વેશ્વરાય નમઃ. રક્ષા કરે માટે ભગવાન બહાર રાખવામાં આવે દરવાજા. બીજા અહીંયા આગળ ભગવાન રાખવા આપણા મંદિરની અંદર, ત્યાં ભગવાનનું એક મંદિર બનાવવામાં લાગેલું છે. એવા શંભુદાય નમઃ,
અનુભૂતિ થાય છે. સમાજમાં નકારાત્મક શબ્દો ઘણા બધા હતા, પણ અત્યારે ક્યાંય જોવા નથી મળતો. દરેક જગ્યાએ દિવ્યાંગ શબ્દ વપરાય છે. વિશ્વ દિવ્યાંગ દિવસ સાહેબ આજે ખૂબ સરસ છે. તાળીઓથી વધાવીએ સાહેબ આજના દિવસને, ઉપસ્થિત મહેમાનોને. દિવ્યાંગ એકતા ટ્રસ્ટ મહેમાનોને વિનંતી કરીશ કે સાહેબ આ ટ્રસ્ટ એ ઘણા બધા સામાજિક
मालिक तेरे बंदे हम नेकी पर चले और बदी से टले, ताकि हंसते हुए निकले दम। ए करे हम।
સાક્ષાત સામે હોય અને પ્રાર્થના પૂજાબેન કરતા હોય ત્યારે સાહેબ સહજ થાય કે આંસુ આવી જાય એવી પ્રાર્થના હૃદયથી ગાયું છે. ખૂબ ખૂબ આભાર પૂજાબેન, તાળીઓથી વધાવી આ પ્રાર્થનાને. મહેમાનો પધાર્યા છે. અને આપણા વચ્ચે આ કાર્યક્રમને જ્યારે શરૂઆત કરતા હોય, આ ટ્રસ્ટની શરૂઆત કરતા હોય ને ઘણા બધા ઉદ્દેશો દિવ્યાંગો માટે થતા હોય, ખરેખર આપણા માટે ગૌરવની વાત છે. અને લોકાર્પણ એટલે કે આ કાર્યક્રમનું જે લોકાર્પણ આપણી વચ્ચે થઈ ચૂક્યું છે, તાળીઓથી ફરીથી વધાવીએ દિવ્યાંગ એકતા ટ્રસ્ટ. આ ખરેખર આ ટ્રસ્ટ આપણી વચ્ચે આજે ખુલ્લો મૂક્યું છે અને તેનું બેંકમાં ખાતું પણ ખુલી ગયું છે, એનું તો રેગ્યુલર ઓડિટ પણ થશે. અને એક કે જ્યારે પણ જેને જોવું હોય ત્યારે અચૂક એના દરવાજે આવે. ઘોઘારીને વિનંતી કરીશ કે પોતાની કાર્યસૂચિ રજૂ કરશે.
આગામી તારીખ 30મી એપ્રિલ 2025 અખાત્રી ત્રીજના શુભ દિવસે સર્વધર્મ અને જ્ઞાતિના તમામ પ્રકારના દિવ્યાંગો માટે દિવ્યાંગ સમૂહ લગ્ન 2025 કન્યાદાનનું આયોજન થવા જઈ રહ્યું છે. આ સમૂહ લગ્નમાં આપણે ઓછામાં ઓછા 3 અને વધુમાં વધુ 5 દિવ્યાંગો.
આભાર, ધન્યવાદ, જય હિન્દ, જય જય ગરવી. એક વિડીયો.
શ્રી ગુરુવે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
નો મહેમાનો પોતાનું સ્થાન લેશે. દિવ્યાંગ ભાઈઓ બહેનો પણ પોતાનું સ્થાન લેશે.
Punjab Sindh Gujarat Maratha Dravid Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Uchchal જલધિ તરંગા. જય હે જય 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 હે. ભારત માતા કી
વંદે.
તો વિડીયો તમને કેવો લાગ્યો? સરસ લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. તમે આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરજો તમને આ વિડીયો કેવો લાગ્યો, તો અમે આવા નવા નવા વિડીયો બનાવતા રહીએ.